રૂપલી ખુશ હતી. ચીમન હવે બદલાઈ ગયો હતો. રૂપલીનું માન રાખી ચીમને સારી રીતે એના બાપુને વડોદરા આવવાનું આમંત્રણ આપ્યું હતું. રૂપલીના બા બાપુ આવતા અઠવાડિયે આવવાના છે એવું નક્કી થઈ ગયું. રૂપલી હવે દિવસો ગણવા લાગી. અહીંયા આવ્યા પછી એ પહેલી વાર એને મળવાની હતી. ખાસ તો એની બાને ચીમનને લઈને જે ચિંતા થતી હતી એ દૂર કરવી હતી. એ અહીંયા આવીને પોતાનો સુખી સંસાર જુએ અને એની આંખોને ટાઢક થાય એવી રૂપલીની ઈચ્છા હતી. રૂપલી એના બા બાપુના આવવાની રાહ જોતી હતી. એમાં એક દિવસ રૂપલી અને બાજુવાળા અનસુયાબેન ઊભા હતા. રૂપલી એને કહેતી હતી, 4 દી પછી મારા બા બાપુ આવવાના છે. અનસુયાબેન આ સાંભળી તરત બોલ્યા, હું વિચારતી જ હતી કે રૂપલબેનના મોં ઉપર આટલી ખુશી કેમ દેખાય છે, હવે ખબર પડી. આ વાતચીત ચાલતી હતી ત્યાં રૂપલી અચાનક દોડીને ઘરમાં ગઈ. આમ અચાનક રૂપલીને જતા જોઈ અનસુયાબેન થોડા ગભરાયા. એ પણ રૂપલીની પાછળ ગયા. રૂપલી હાથ ધોવાના કુંડા, વોશ બેસિન આગળ ઊભી વોશ બેસિનમાં મોં નાખી ઉલટી કરતી હતી. અનસુયાબેને આવી રૂપલીના પીઠમાં હાથ પસરાવ્યો અને પૂછ્યું, શું થાય છે? બેન, ખબર નથી પડતી મને, 2-3 દી થયા આ ઉઈબકા કેમ આવે છે? રૂપલીએ મોં ધોતા જવાબ આપ્યો. અનસુયાબેન સમજી ગયા. એણે આગળ પૂછ્યું, આ વખતે મહિનો ગયો? રૂપલીને જાજી ખબર પડી નહીં. એ મૂંઝવણ ભરી નજરે અનસુયાબેનને જોઈ રહી. અનસુયાબેને મંદ મંદ મુસ્કુરાતા વધુ પૂછ્યું, આ મહિને તું બેઠી તી? હવે રૂપલીને ચમકારો થયો, એ શરમાઈ ગઈ. અનસુયાબેને રૂપલી સામે તોફાની હાસ્ય ફેંકતા કહ્યું, આમાં શરમાય છે સાની, આ સામાન્ય છે, દરેક સ્ત્રી સાથે થાય છે. અનસુયાબેનની વાત સાંભળી રૂપલીએ શરમાતા કહ્યું, ના બેન, આ વખતે 10 દી નીકળી ગયા. રૂપલીની વાત સાંભળી અનસુયાબેન ખુશીથી વધાઈ આપતા હોય એ રીતે બોલ્યા, અરે ગાંડી, તું તો સાવ બુદ્ધુ જ રહી, તારે મને તો કહેવાય. રૂપલી આ સાંભળી બાઘાની જેમ અનસુયાબેનની સામે જોઈ રહી. અનસુયાબેન રૂપલીને આ રીતે જોઈ ફરી હસવા લાગ્યા અને બોલ્યા, રૂપલબેન, મોં મીઠું કરાવો, તમને સારા દિવસો જતા હોય એવું લાગે છે. રૂપલી આ સાંભળી થોડી વાર આભો બની ગઈ અને થયું કે મેં આવું કેમ વિચાર્યું નહીં હોય. એ પણ ખુશીની મારી ઉછળી પડી. રૂપલીને ખુશીથી ઉછળતા જોઈને અનસુયાબેન બોલ્યા, ચીમનભાઈ આવે એટલે પહેલા આ ખબર આપજે અને આજે જ કોઈ ડોક્ટરને બતાવવા લઈ જજે. રૂપલી ડોક્ટરનું નામ સાંભળી ફરી મૂંઝવણમાં મુકાઈ, બેન, મને નથી ખબર કે આના હારું કયા દાક્તર પાસે જાવું જોઈએ.
ચિંતા ના કર, હું જે ડોક્ટરને બતાવતી હતી તેની પાસે જાજે, સારા છે. ચીમનભાઈને એ ડોક્ટરનું સરનામું બતાવી દઈશ, અહીંયા નજીકમાં જ છે. રૂપલી અનસુયાબેનને આભારવશ જોઈ રહી. અનસુયાબેન જવા લાગ્યા ત્યાં રૂપલીએ એને ઊભા રાખ્યા. તમે જાવ છો ક્યાં? એક મોટી બેનની જેમ આટલી મોટી વાત મને કીધી છે, હવે મોઢું મીઠું કરીને જ જાવ, હું કાંઈ બનાવું છું. રૂપલીનો હરખ જોઈને અનસુયાબેન ના ન પાડી શક્યા. એ પણ રૂપલી સાથે રસોડામાં ગયા. રૂપલીને આજે ચીમનનો કાગડોળે ઇંતજાર હતો, એ ક્યારે આવે અને આ ખુશ ખબર આપું. રૂપલી આજે દરરોજ થતી એના કરતાં સુંદર રીતે તૈયાર થઈ. આજે એણે ચીમનના પસંદગીના કલરનો પંજાબી ડ્રેસ પહેર્યો હતો, જે ચીમને એને પહેલી વાર લઈ આપ્યો હતો. માથામાં સિંદૂર, કપાળે નાનો ચાંદલો લગાવ્યો હતો. એ દેખાવમાં સારી હતી એટલે આછા સૌંદર્ય પ્રસાધનો વાપર્યા હતા. એની ગણતરી એવી હતી કે ચીમન આવે એટલે તરત એની નોંધ લે. રૂપલી તૈયાર થઈ ઘરના દરવાજા ઉપર એવી રીતે ઊભી કે ચીમનનું ધ્યાન સીધું એના ઉપર પડે. ઊભી ઊભી રસ્તા ઉપર નજર પાથરી એ ચીમનની રાહ જોવા લાગી. ચીમન આવ્યો, એનું ધ્યાન રૂપલીએ આકર્ષ્યું. રૂપલીએ એની બેગ લેવા હાથ લાંબો કર્યો. ચીમન રૂપલી સામું જોઈ બેગ એનાથી દૂર કરતા મસ્તીમાં બોલ્યો, શું વાત છે, આજે મહારાણીનો વર્તારો અલગ છે ને? રૂપલી ચીમનની વધુ નજીક આવી ચીમનના હાથમાંથી બેગ ઝૂંટવી અને બેગ ઝૂંટવતા અંદર બોલતી બોલતી ગઈ, અંદર આવો એટલે હું મારો વર્તારો બતાવું. અને છેલ્લે આંખ મિચકારી. ચીમનને કંઈક નવીન લાગ્યું, એ અંદર ગયો. રૂપલીએ પાણી આપતા કહ્યું, તમે તૈયાર થઈ જાવ, આપને બહાર જાવું છે. ચીમનના મુખ પર પ્રશ્નાર્થ ચિહ્નના ભાવ આવ્યા અને એ રૂપલીની વધુ નજીક ગયો. તમે તૈયાર થઈ જાવ, હું જલ્દી ચા બનાવી લઉં. રૂપલીએ ચીમનને ધક્કો મારતાં ફરી કહ્યું. ચીમન મૂંઝાતા અંદર ગયો. રૂપલી ચા મૂકી ચીમન પાસે ગઈ. ચીમનની પીઠ દરવાજા બાજુ હતી. રૂપલી ચીમનને પાછળથી બાઝી પડતા બોલી, મારે તમને એક ખુશખબર આપવા છે. રૂપલીની વાત સાંભળી ચીમન ઉછળી પડ્યો. ચીમનને રૂપલીનો શ્વાસ મહેસૂસ થતો હતો. એના શ્વાસમાં પણ ગરમી આવી ગઈ. એણે ખંભા હલાવતા પૂછ્યું, ખુશખબરી? હા મારા પ્રાણનાથ, રૂપલીએ વિલંબ કાર્ય વિના જવાબ આપ્યો. ચીમનને હવે જિજ્ઞાસા થઈ, એ બોલ્યો, કઈ ખુશ ખબર, જલ્દી કહે. રૂપલી જાણે તડપાવતી હોય એ રીતે બોલી, પેલા કયો કે તમે એ સાંભળી ખુશ થાહો તો મને શું આપશો? ચીમનને અકળામણ થઈ, પોતાના મોં ઉપર ઉડતી રૂપલીની લટ ખેંચી બોલ્યો, પહેલા તું ખુશ ખબર કહે, પછી બીજી વાત. રૂપલીની લટ ખેંચાતા એ ચીખી, પરંતુ દર્દ મીઠું હતું. હવે રૂપલીથી પણ રહેવાતું ન હતું. એણે નજાકત ભરેલા સ્વરે કહ્યું, તમે બાપ બનવાના છો. આ સાંભળી ચીમન ખુશીથી ઉછળી પડ્યો. એણે પાછળ હાથ નાખી રૂપલીનો હાથ પકડી રૂપલીને આગળ ખેંચી. રૂપલી આગળ આવતા એના બંને ખંભા પકડી રૂપલીને આખી હલાવી નાખી અને બોલ્યો, શું વાત કરે છે, સાચે જ? રૂપલી ચીમનને ખુશ થતો જોઈને ખુશ થઈ, મારે સારા દિવસો જાય એમ લાગે છે.
આ વાત સાંભળી ચીમને રૂપલીને પોતાની તરફ ખેંચી ચૂમી લીધી. રૂપલી તરફથી ખુશખબર સાંભળી ચીમનનું હૃદય પણ બાપ બનવાની ભાવનાથી ઉભરાઈ ગયું. તું જલ્દી ચા બનાવ, હું તૈયાર થઉં છું. રૂપલીને અલગ કરતા બોલ્યો. પછી એને થોડી મૂંઝવણ થઈ. રૂપલી જતી હતી ત્યાં એને રોકતા કહ્યું, ક્યાં ડોક્ટર પાસે જશું? ચીમનનો મૂંઝવણ ભરેલો સવાલ સાંભળી રૂપલી ચીમનની નજીક આવી. એની ચિંતા કરોમાં, અનસુયાબેને મને બધુંની કીધું છે અને એણે આમાં ડોક્ટરનું સરનામું પણ લખી આપ્યું છે. પલંગના ઓસિકા નીચે પડેલ કાગળ ચીમનને આપતા રૂપલી બોલી. અનસુયાબેન જતા હતા ત્યારે કાગળમાં ડોક્ટરનું નામ અને સરનામું લખતા ગયા હતા. પહેલા એમ વિચાર્યું હતું કે ચીમનભાઈને હું રૂબરૂ કહીશ, પણ પછી એને રૂપલીને કહ્યું હતું, રૂપલબેન એક કાગળ આપોને, એમાં હું નામ અને સરનામું લખતી જાવ, ચીમનભાઈ આવીને પૂછવા આવશે, એમાં નાહકનો સમય બગડશે. રૂપલીએ એ કાગળ સાચવી ઓસિકા નીચે રાખી દીધો હતો. ચીમને કાગળ હાથમાં લીધો અને વાંચવા લાગ્યો. ડો શાહ, સ્ત્રી રોગ નિષ્ણાંત. સરનામું હતું ગોરવા રોડ. ડોક્ટરની હોસ્પિટલ નજીક હતી. ચીમને જલ્દી ચા પીધી. બંને ડોક્ટર પાસે જવા બહાર નીકળ્યા. ચીમને મોટરસાયકલ બહાર કાઢી. રૂપલીએ વરંડાનો લોખંડનો દરવાજો બંધ કર્યો. દરવાજો બંધ થવાનો અવાજ સાંભળી અનસુયાબેન બહાર આવ્યા. રૂપલી મોટરસાયકલ ઉપર બેસવા જતી હતી ત્યાં માયાળુ અનસુયાબેન મોટેથી બોલ્યા, ધ્યાન રાખી શાંતિથી જજો. રૂપલીએ હાથના ઈશારેથી આભાર માન્યો. ચીમને ડોક્ટર શાહની હોસ્પિટલ બાજુ મોટરસાયકલ લીધી. બંને ડોક્ટર શાહની હોસ્પિટલે પહોંચ્યા. 3-4 દર્દીઓ હતા. રિસેપ્શનમાં એક છોકરી બેઠી હતી ત્યાં ચીમને નામ લખાવ્યું અને પૂછ્યું, ક્યારે વારો આવશે? પેલીએ ચીમન સામે જોયા વિના જવાબ આપ્યો, 4 લોકો છે, લગભગ અડધો કલાક લાગશે. ચીમન અને રૂપલી રિસેપ્શન રૂમમાં રાખેલા બાકડા ઉપર બાજુ બાજુમાં બેઠા. થોડીવાર શાંતિથી બેઠા ત્યાં રૂપલીએ સવાલ કર્યો, આટલા મોટા ડાક્ટર પાસે હું પેલી વાર આવી છું, અંદર શું કરશે? રૂપલીનો સવાલ સાંભળી ચીમને એની તરફ જોયું અને કોઈ ના સાંભળે એ રીતે કહ્યું, મારો પણ આ પ્રકારના દવાખાનામાં આવવાનો પહેલો અનુભવ છે, મને કેમ ખબર અંદર શું થાય? ચીમનનો સામે પૂછાયેલ સવાલ સાંભળી રૂપલી ચીમનનો હાથ પકડતા બોલી, મને હવે અંદરથી ગભરામણ થાય છે. રૂપલીની વાત સાંભળી ચીમને આજુબાજુ જોયું, કોઈ જોતું તો નથીને એ જોઈ પોતાનો હાથ રૂપલીના હાથમાંથી છોડાવતા બોલ્યો, ગભરાય છે કેમ, હું છું ને. ચીમનના આ શબ્દોએ રૂપલીને રાહત આપી. રૂપલીની વાત પણ બરાબર હતી. રૂપલીને ક્યારેય મોટી બીમારી નડી નહોતી. ક્યારેક તાવ કે સળેખમ થતું તો ગામમાં નાના ડોક્ટર પાસેથી દવા લઈ લેતી.
થોડીવાર થઈ ત્યાં પેલી રિસેપ્શનમાં બેઠેલી છોકરીએ બૂમ પાડી, રૂપલબેન. આ સાંભળી ચીમન ઊભો થતા બોલ્યો, ચાલો આપણો વારો આવી ગયો. રૂપલી પણ ચીમન સાથે ઊભી થઈ. રિસેપ્શનવાળી છોકરીએ આપેલી ફાઇલ લઈને બંને અંદર ગયા. ડોક્ટર શાહે હસીને આવકાર્યા. રૂપલીને એની બાજુમાં રાખેલા મેજ ઉપર બેસવાનો ઈશારો કર્યો. રૂપલી ત્યાં બેઠી જ્યારે ચીમન સામેની ખુરશીમાં બેઠો. ડોક્ટરની બાજુમાં થોડી દૂર એની સહાયક ઊભી હતી. ડોક્ટરે થોડા પ્રશ્નો પૂછ્યા. રૂપલીએ ગભરાતા જવાબો આપ્યા. ડોક્ટરે સહાયકને સૂચના આપી, બેનને અંદર લઈ જાવ. સહાયકે રૂપલીને કહ્યું, ચાલો અંદર. આ સાંભળી રૂપલી ચીમન સામું જોતા ઊભી થઈ. આ જોઈને ચીમન પણ ઊભો થવા ગયો, પરંતુ પેલા સહાયકે તરત કહ્યું, ભાઈ તમારે અંદર આવવાનું નથી. ચીમન બાઘાની જેમ જોતો પાછો બેસી ગયો. સહાયક રૂપલીને લઈને અંદર ગયા, પાછળ ડોક્ટર ગયા. ચીમન ઊંચો નીચો થતો એકલો બેસી રહ્યો. થોડીવારમાં ડોક્ટર બહાર નીકળ્યા. પોતાની ખુરશી ઉપર બેસતા બોલ્યા, અભિનંદન શ્રીમાન. આટલું બોલી એણે પોતાના છાપેલા કાગળ ઉપર લખી ચીમનને આપતા બોલ્યા, પ્રેગ્નન્સી તો લાગે છે, પણ પાકું કરવા બાજુની લેબોરેટરીમાં આ ટેસ્ટ કરાવી લો. ચીમને કાગળ હાથમાં લીધો ત્યાં સુધીમાં રૂપલી પણ બહાર આવી ગઈ. ચીમને ડોક્ટરને ફી આપવાનો વિવેક કર્યો. ડોક્ટરે ના કહેતા કહ્યું, આ ટેસ્ટ કરાવીને આવો ત્યારે હું દવા પણ લખી આપીશ અને ફી પણ લઈ લઈશ. આ સાંભળી ચીમન અને રૂપલી ડોક્ટરે આપેલું કાગળ અને ફાઇલ લઈને બહાર નીકળ્યા. લેબોરેટરી હોસ્પિટલની બાજુમાં જ હતી. બંને ત્યાં પહોંચ્યા. ત્યાં રિસેપ્શનમાં ચીમને પેલો કાગળ બતાવ્યો. રિસેપ્શનમાં ત્યાં પણ એક બહેન બેઠા હતા. તેમણે રૂપલીનું નામ નોંધી રૂપલીને એક બોટલ આપી કહ્યું, આમાં યુરિન લઈ લો, પછી લોહીનું સેમ્પલ લેવાનું છે. રૂપલીને કંઈ ખબર ના પડી. એણે ચીમન સામે જોયું અને ધીમેથી પૂછ્યું, હું કરવાનું છે? રૂપલીનો પ્રશ્ન સાંભળી ચીમન તરડાતી નજરે એની સામે જોવા લાગ્યો. પછી એણે રૂપલીને કાનમાં કીધું. રૂપલીએ યુરિનનું સેમ્પલ આપી. લોહીનું સેમ્પલ આપવા પહેલા બહેને કીધું એ ખુરશી ઉપર બેઠી. રૂપલી એની જિંદગીમાં પહેલી વાર લોહીનું સેમ્પલ આપતી હતી. એને બહુ ગભરામણ થઈ. જેવી પેલી સિરિંજ લઈને લોહી લેવા ગઈ એવી રૂપલી ધ્રુજી ગઈ. પેલીએ ચીમનને કહ્યું, ભાઈ આ બેનનો હાથ પકડો, એ બહુ ગભરાય છે. ચીમને રૂપલીનો હાથ પકડ્યો. પેલીએ રૂપલીનું લોહી સિરિંજમાં લીધું. પોતાનું લોહી જોઈને રૂપલીને ચક્કર આવી ગયા. પોતાની જાતને માંડ માંડ સંભાળી. આ જોઈને પેલા બેને ટોણો માર્યો, આટલા ગભરાશો તો બાળક કેમ પેદા કરશો? રૂપલીને કંઈ સમજ ના પડી, પરંતુ ચીમનનું મોં થોડું ગુસ્સાથી લાલ થઈ ગયું. પેલીએ ચીમનને ફીનું કીધું અને સાથે કહ્યું, એક કલાક પછી આવજો, રિપોર્ટ મળી જશે. ચીમને ઘડિયાળમાં જોયું, 6:30 થવા આવ્યા હતા. ચીમને મનમાં ગણતરી કરી, રિપોર્ટ 7:30 આવશે અને ડોક્ટર 8 વાગ્યા સુધી હોય છે.
બંને બહાર નીકળ્યા. ચીમને બહાર નીકળતા જ બિચારી રૂપલીને સંભળાવ્યું, તું તો સાવ ગામડિયણ જ રહી. રૂપલી હજુ ગભરામણમાં જ હતી છતાં એને પૂછ્યું, કેમ? ચીમને તરત કહ્યું, પેલી શું કહે છે એટલી ખબર ના પડે. તે મને શરમમાં મૂક્યો. આ વખતે રૂપલીને થોડો ગુસ્સો આવ્યો, ઈ ક્યાં તમારી સગલી હતી કે તમને શરમ આવે? હું પેલી વખત આવી રીતે આવી છું, મને એના શબ્દોની ખબર ન પડી. રૂપલીને આ રીતે ગુસ્સેથી બોલતી જોઈ ચીમન થોડો ઠંડો પડ્યો. રૂપલીને શાંત પાડવા રૂપલીનો હાથ પકડી ચીમન બોલ્યો, એક કલાકનો સમય છે, ચાલ કંઈક ઠંડુ પીને સમય પસાર કરીએ. રૂપલીને મનમાં અણગમો હતો. એણે તરત જવાબ આપ્યો, તમારે પીવું હોય તો પીવો, મારે કાંઈ નથી પીવું, મને પાસી કાંઈ ખબર નહીં પડે તો તમને શરમ આવશે. રૂપલીના આવા શબ્દો સાંભળી ચીમનને આજે નવાઈ લાગી. એણે રૂપલીને સામે પૂછ્યું, તું હંમેશા શાંત રહેવાવાળી આજે કેમ આવું બોલે છે? રૂપલીએ ચીમને પકડેલો ચીમનનો હાથ દબાવતા જવાબ આપ્યો, બોલું જ ને. તમને બીજાને જોઈને શરમ આવે છે પણ પત્નીની હાલતનો વિચાર કરતા નથી. રૂપલીની વાત સાંભળી ચીમનને પોતાની ભૂલ સમજાઈ. એણે માફી તો ના માંગી પરંતુ એટલું જરૂર કહ્યું, બીજી વાર હું ધ્યાન રાખીશ, હવે ગુસ્સો થૂંક અને મારી સાથે ચાલ. આ સાંભળી રૂપલી હસવા લાગી અને કહ્યું, ચાલો. પરંતુ ચીમનના મનમાં હજુ ગામડાની શરમ ભરાયેલી જ હતી. એક કલાક આમ તેમ સમય પસાર કરી લેબોરેટરીમાંથી રિપોર્ટ લઈને બંને ડોક્ટર શાહ પાસે આવ્યા. કોઈ હતું નહીં એટલે પેલા બહેને તરત બંનેને ડોક્ટરની કેબિનમાં મોકલ્યા. રિપોર્ટ જોઈને ડોક્ટરે બંનેને વધાઈ આપીને કહ્યું, અભિનંદન મિસ્ટર એન્ડ મિસિસ. પછી રૂપલી સામે જોઈને કહ્યું, તમને એક માસનો ગર્ભ છે પણ બ્લડના રિપોર્ટમાં હિમોગ્લોબિન ઓછું બતાવે છે, હું થોડી દવાઓ લખી આપું છું, એ નિયમિત લેજો. આ સાંભળી રૂપલીને બીજી તો ખબર ના પડી પણ પોતાને ગર્ભ રહી ગયો છે એટલી ખબર પડી. એ ખૂબ જ હરખાઈ ગઈ પરંતુ એણે ચીમનને લીધે હરખ ઉપર કાબૂ રાખ્યો. ડોક્ટરની વાત સાંભળી ચીમનને થોડી ચિંતા થઈ. એણે પૂછ્યું, હિમોગ્લોબિન ઓછું છે તો એને માટે? વાક્ય પૂરું કરે એ પહેલા જ ડોક્ટરે વાત કાપતા કહ્યું, જુઓ મિસ્ટર, આમાં કંઈ ગભરાવવાની જરૂર નથી, મોટાભાગની સ્ત્રીઓમાં આ સામાન્ય છે. પછી ઉમેરતા બોલ્યા, ફાઇલમાં મેં શેડ્યુલ બનાવી આપ્યું છે, એ પ્રમાણે અહીંયા નિયમિત બતાવવા આવજો. ચીમને ફાઇલ લઈને ફી ચૂકવી. બંને બહાર નીકળ્યા. બંને બહુ ખુશ હતા. એમાંય રૂપલી ખાસી ખુશ હતી.